Welcome to Sri Sri food. આજે આપણે બનાવીશું ટમેટાના વડા. વરસાદની મોસમમાં અથવા તો શિયાળાની સિઝનમાં વડા ખાવાનું આપણે બહુ જ પસંદ કરતા હોઈએ છીએ. તો આપણે બટેટા વડા બનાવીને ખાતા પણ હોઈએ છીએ, પણ આજે આપણે આખા ટમેટાના વડા બનાવીશું. તો આ વડા બનાવવા બહુ જ આસાન અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ છે. તો તમે પણ તમારી ઘરે આ વડા આસાનીથી બનાવી શકશો. આ રેસીપી પસંદ આવે તો કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ટમેટા વડા બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો તેના માટે 1 કિલો ટામેટાં લીધેલા છે. જરૂર પ્રમાણે આપણે બેસન લઈશું. અત્યારે મેં 500 ગ્રામ જેટલો બેસન લીધેલો છે. તો પહેલાં આપણે ટમેટા વડા માટેનું બેટર બનાવીને તૈયાર કરીશું. તો ચણાનો લોટ લીધેલો છે, પાણી લઈશું. ચણાના લોટની અંદર ચપટી હિંગ નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. હવે તેની અંદર થોડું થોડું પાણી નાખી અને બેટર રેડી કરીશું. આ રીતે હલાવતા જશું અને થોડું થોડું પાણી એડ કરતા જશું. આ બેટર આપણે થીક રાખીશું, કારણ કે થીક હશે તો ટમેટા ઉપર બરાબર કોટ થશે અને કવર પણ થઈ જશે. તો આ રીતે આપણે ટમેટા વડાનું બેટર બનાવી લઈએ. જે રીતે આપણે બટેટા વડાનું બનાવીએ એ જ રીતે તૈયાર કરવાનું છે. આ રીતે થીક સ્મૂથ બેટર રેડી થશે. સ્પૂનથી મિક્સ કરીશું, લમ્સ ના રહે એ રીતે બેટર રેડી કરી લઈએ. સારી રીતે બેટરને ફેટી લઈએ. હવે બેટર આપણું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. બેટરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ રેડી કરી લઈએ. તો સ્ટફિંગ માટેની સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે 500 ગ્રામ બટેટા, અડધો કપ વટાણા, એક નાની ચમચી આખા ધાણા, 2 તમાલપત્ર, એક નાની ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, થોડો ગરમ મસાલો અને તળવા માટે તેલ લઈશું. તો બટેટાને સ્મેશ કરીને લેવાના છે, તો સ્મેશ કરી લઈશું. હવે બટેટા તૈયાર થઈ ગયા છે. હવે આપણે સ્ટફિંગ બનાવી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે કઢાઈ લઈશું. કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન તેલ નાખીશું. તેલને ગરમ થવા દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર આખા ધાણા અને તમાલપત્ર નાખીશું. સાથે જ આપણે બધા જ મસાલા લીધેલા છે તે પણ નાખીશું. આદુ મરચાંની પેસ્ટ, હળદર, લાલ મરચું, ધાણા જીરું, આમચૂર પાવડર, ગરમ મસાલો, સાથે આપણે વટાણા પણ નાખી દઈશું. આ વટાણા તમે ફ્રોઝન પણ લઈ શકો અને ફ્રેશ હોય તે પણ લઈ શકો. ફ્રેશ લેતા હોય તો તેને બાફી લેવાના. બધા જ મસાલા અને વટાણા સાથે બધું શેકી લઈએ થોડી વાર માટે. ગેસ એકદમ ધીમો રાખીશું જેથી મસાલા શેકાઈ જાય પણ બળે નહીં. અત્યારે મેં આ મસાલામાં આમચૂર પાવડર નાખેલો છે. તમારે લીંબુનો રસ લેવો હોય તો લીંબુનો રસ પણ તમે લાસ્ટમાં નાખી શકો છો. આ મસાલાને આપણે 1 મિનિટ માટે આ જ રીતે શેકી લઈશું. હવે બધા જ મસાલા, વટાણા બધું સરસ ચડી ગયું છે. હવે તેની અંદર બાફેલા સ્મેશ કરેલા બટેટા નાખીશું. ફરી આપણે બધું જ મસાલા સાથે મિક્સ કરી લઈએ.
બધું મિક્સ થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ફરી બધું મિક્સ કરી લઈએ. તો તમે એકવાર ટમેટા વડા જરૂરથી બનાવજો, કારણ કે એટલા સ્વાદિષ્ટ બને છે કે તમે વારંવાર બનાવવાની ઈચ્છા થશે. હવે તમે જોઈ શકશો, બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. લાસ્ટમાં આપણે કોથમીર નાખીશું. કોથમીર તમે તમારા હિસાબે નાખી શકો. ફરી બધું જ મિક્સ કરી લઈશું. હવે ટમેટા વડા માટેનું સ્ટફિંગ એકદમ રેડી છે. તેને આપણે નીચે ઉતારી લઈશું અને સ્ટફિંગને થોડી વાર માટે ઠંડુ પણ કરી લઈશું. તો નીચે ઉતારી લઈએ. એટલે આપણે ટમેટાને કટ કરીને તૈયાર કરવાના છે. તો તેના માટે એક પ્લેટ લઈશું. ટમેટા આ રીતે એકદમ કડક અને નાની સાઇઝના લેવાના છે. ઉપરથી ટામેટાને આ રીતે આપણે કટ કરી લઈશું. ઉપરથી કટ કર્યા પછી અંદરથી જે બી અને તેનો રસ હોય તે બધું જ નીકાળી લઈશું. આખું ટમેટું અંદરથી એકદમ સરસ રીતે સાફ કરી લેવાનું છે, જેથી આપણે અંદર સ્ટફિંગ ફિલ કરવાનું છે તો આસાનીથી સ્ટફિંગ ફિલ કરી શકાય. તો તમે જોઈ શકશો, આ રીતે એકદમ આસાનીથી આપણે ટમેટામાંથી બી અને અંદરનો જે ગરીબ હોય તે બધું જ કાઢી લીધેલું છે. આ જ રીતે આપણે બધા જ ટમેટામાંથી બી, રસ બધું જ નીકાળી લેવાનું છે. આ જ રીતે આપણે બધા જ ટમેટાં કાપીને અને અંદરથી બધું જ નીકાળીને તૈયાર કરી લઈશું. આ રીતે જ્યારે આપણે બી અને રસ બધું નીકાળીએ ત્યારે ટમેટાં પોચા હશે તો ટમેટાં તૂટી જશે, એટલા માટે આપણે ટમેટાં એકદમ કડક હોય તેવા જ લેવાના છે. બાકીના ટમેટાં તૈયાર કરી લઈએ. હવે આ રીતે બધા જ ટામેટાને અંદરથી બી રસ નીકાળીને તૈયાર કરી લીધેલા છે. તો તમે જોઈ શકશો, એકદમ સરસ રીતે ટમેટાં રેડી થઈ ગયા છે. તેને આપણે તેની અંદર સ્ટફિંગ ભરીને રેડી કરીશું. હવે સ્ટફિંગ આપણું એકદમ સરસ રીતે ઠંડુ થઈને તૈયાર થઈ ગયું છે. હવે આ સ્ટફિંગ આપણે ટમેટાની અંદર ફિલ કરીશું. તો હવે આપણું સ્ટફિંગ તૈયાર છે, ટામેટાં પણ તૈયાર જ છે. ટમેટા વડા બનાવવા માટે આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. ધીમા ગેસ પર તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ટમેટાની અંદર સ્ટફિંગ ભરી લઈએ. આ રીતે એકદમ દબાવીને ટમેટામાં સ્ટફિંગ ભરી લેવું. ટમેટામાં આ રીતે લેવલ કરવું, ઉપર સ્ટફિંગ ન રહે એ રીતે બનાવવું. આ રીતે બધા જ ટમેટામાં સ્ટફિંગ ભરીને તૈયાર કરીએ. ધ્યાન રાખવું કે સ્ટફિંગ ટમેટાની લેવલ હોય તેનાથી ઉપર ન હોવું જોઈએ. તો આ રીતે આપણે લેવલ કરી લેવું. તો આ રીતે ભરી ભરીને ટામેટાં મૂકતા જઈએ. આ રીતે બધા જ ટમેટાં ભરીને તૈયાર કરી લઈએ. તો આ રીતે બધા જ ટમેટામાં સ્ટફિંગ ભરાઈને રેડી છે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ટમેટા વડા બનાવી લઈએ. હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે ટમેટા વડા બનાવી લઈએ. બેટર પણ આપણે તૈયાર કરીને રાખ્યું છે, તેમાં આપણે ટમેટાં મૂકતા જઈશું. આ રીતે ટમેટાને બેટરમાં બરાબર કોટ કરી લઈએ. કોટ કર્યા પછી આ રીતે બરાબર નિતારી લેવું.
ત્યારબાદ ટમેટાને આપણે તેલમાં મૂકીશું. તો આ રીતે આપણે બધા જ ટમેટાં તૈયાર કરી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ ગેસ પર ટમેટા વડા તળીને તૈયાર કરી લઈએ. સાથે આપણે પલટાવતા પણ જઈશું. જે રીતે તમારી કડાઈમાં ટમેટા વડા આવી જાય એ રીતે ટમેટાં તમે તેલમાં મૂકી શકો. ટમેટા વડા થોડા સાઈઝમાં મોટા બને છે, તો આ રીતે પલટાવતા ટમેટા વડાને તળીને તૈયાર કરી લેવાના છે. તો એકદમ સરસ દેખાઈ રહ્યા છે. તો તમે જોઈ શકશો, ટમેટા વડા એકદમ સરસ રીતે તળાઈને તૈયાર છે. તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. આ રીતે થોડા નીતરવા દઈશું. એક્સ્ટ્રા તેલ હોય તે કડાઈમાં વયું જાય, બહાર લઈ લઈએ. આ જ રીતે આપણે બાકીના ટમેટાં પણ તળીને તૈયાર કરી લઈએ. તો તમે જોયું ને, એકદમ આસાન રીતે પણ એકદમ ટેસ્ટી ટમેટા વડા બનીને તૈયાર થાય છે. જે રીતે આપણે બટેટા વડા બનાવીએ સેમ એ રીતે જ બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણે એક્સ્ટ્રા બેટર હોય તે નિતારી લેવું. આ રીતે પલટાવતા ટમેટા વડાને પણ આપણે તળીને તૈયાર કરીશું. હવે આ ટમેટા વડા પણ એકદમ સારી રીતે તળાઈ ગયા છે, તેને પણ બહાર લઈ લઈએ. આ જ રીતે આપણે બધા જ ટમેટા વડા બનાવીને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકશો, આપણા ટમેટાના ગોટા બધા જ બનીને તૈયાર છે. તો આ ગોટા એકદમ સરસ રીતે બને છે. તો તમે જોઈ શકશો, આ રીતે આપણે બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે તેને કટ કરીને બતાવું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ રીતે દેખાઈ રહ્યા છે. તો આ રીતે તમે પણ એકવાર ટમેટાના ગોટા જરૂરથી બનાવજો. તો તમને આજની રેસીપી ગમી હોય કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે.